રાણપુરના રસ્તા પરથી ધાર્મિક દબાણો દૂર, નેશનલ-સ્ટેટ હાઈવે પરથી આઠ દબાણ હટાવાયા, પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી. બોટાદ જિલ્લાના રાણપુર શહેર અને તાલુકામાં તંત્ર દ્વારા રસ્તા પરના ધાર્મિક દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન કુલ આઠ ધાર્મિક દબાણ હટાવવામાં આવ્યા છે. નેશનલ હાઈવે પરથી ત્રણ દબાણ દૂર કરવામાં આવ્યા છે. સ્ટેટ હાઈવે પરથી ચાર દબાણ હટાવવામાં આવ્યા છે. આરએનબી પંચાયત વિસ્તારમાંથી એક દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી રાણપુર મામલતદાર કેબી ગોહિલના નેતૃત્વમાં હાથ ધરવામાં આવી હતી. તેમની સાથે નાયબ મામલતદાર નીરવ વ્યાસ અને અલ્કેશ પરમાર પણ જોડાયા હતા. સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
કેબી ગોહિલ, મામલતદાર, રાણપુર. રાણપુરમાં કુલ આઠ ધાર્મિક દબાણો હતા, જે પૈકી નેશનલ હાઈવેના ત્રણ ધાર્મિક દબાણો અને સ્ટેટ આરએનબી સ્ટેટના ચાર દબાણો અને આરએનબી પંચાયતનું એક દબાણ થઈ કુલ આઠ દબાણો ધાર્મિક દબાણો હેઠળ નોંધાયેલા હતા. સરકારની શ્રીની સૂચના મુજબ આ ધાર્મિક દબાણો દૂર કરવાના થતા હોય, તમામ સરકારી સંસ્થા આરએનબી સ્ટેટ, આરએનબી નેશનલ હાઈવે અને આરએનબી પંચાયત સાથે મળી અને તેમણે પોલીસ પ્રોટેક્શન અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની મદદ માંગેલ. અમે એમને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ બંદોબસ્ત પૂરો પાડેલ. 20થી 25 પોલીસનો સ્ટાફ હતો અને સવારથી દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરેલી. એમાં નેશનલ હાઈવેના બે દબાણો દૂર કરવામાં આવેલા છે. સ્ટેટના ચાર દબાણો ચારે ચાર દૂર કરવામાં આવ્યા. એમાં ધારપીપળા ખાતે બજરંગદાસ બાપાની મઢીનું જે દબાણ હતું એ એમને સ્વૈચ્છિક દૂર કરેલું છે, જ્યારે ત્રણ દબાણો સ્ટેટની ટીમ દ્વારા દૂર કરવામાં આવેલ છે. આરએનબી પંચાયત હેઠળનું એક દબાણ હતું, એ દૂર કરવામાં આવેલ છે. આવી રીતના આજે સાંજ સુધીમાં હાલ પણ કામગીરી શરૂ છે. છેલ્લું આરએનબી સ્ટેટનું દબાણ દૂર કરવાની, સાત દબાણો દૂર કરવામાં આવેલા છે.